જાન્યુઆરી એટલે લોકો માટે એક ઉત્સાહનો દિવસ ગણી શકાય. લોકો પતંગ રસિકો માટેનો એક મહત્ત્વનો દિવસ ગણી શકાય. પણ વડનગર તાલુકાના વડબાર ગામના ઉપર જાણે કે આબ તૂટ્યું હોય એવી એક ગોઝારી ઘટના 14 જાન્યુઆરીના રોજ બની. અહીં વડનગર ખાતે, વડબાર ખાતે રહેતા અને માનસંગજી ઠાકોર જે વડનગર કોઈ કામ અર્થે ગયા હતા અને પરત ઘરે આવતા હતા ત્યારે તેમના ગળામાં ચાઇનીઝ દોરી ભરાઈ રહેવાથી તેમનું ગળું કપાઈ જવા પામ્યું હતું. તાત્કાલિક સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલનો સહારો લેવા છતાં આ જાન બચાવી શકાઈ નહોતી. મૂળ વાત કરીએ તો એ માનસંગજી ઠાકોરના પરિવારે પિતાએ પુત્ર ગુમાવ્યો, માતાએ પુત્ર ગુમાવ્યો, એના બાળકો ત્રણ, એક બે બે દીકરા અને એક દીકરી પણ પિતા વિહોણા બન્યા. બાળકો થોડી જ વારમાં પપ્પા આવે છે અને પતંગ ઉડાડવા ધાબે ચડીશું આવી રાહ જોતા હતા ત્યારે માનસંગજીએ આ ફાની દુનિયાનો ત્યાગ કરી દીધો. આ મૂળ ઘટના કહી શકાય કે ચાઇનીઝ દોરીના આધારે છે. તો હું અપીલ કરું છું કે યુવાનોને કે જે આ આપ રોડ જોઈ રહ્યા છો, આ રોડ ઉપરની બનેલી ઘટના ઉપરથી એવો સબબ લઈ શકાય કે ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરવો જોઈએ અને જે લોકો વેપારીઓ વેચતા હોય કે જે લોકો 50-100 રૂપિયા, 200 રૂપિયા કમાવાની લાલચમાં વેચતા હોય અને જેને પોલીસ પણ રક્ષણ આપતી હોય અને એક કહી શકાય કે એને બચાવતી હોય, એવા લોકોને ખરેખર તો જાહેરમાં ખુલ્લા પડવા જોઈએ, આવા વેપારીઓને પણ ખુલ્લા પડવા જોઈએ અને લોકોએ ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરવો જોઈએ, જેથી આવા બનાવો ન બને અને મોટી સંખ્યામાં આવી કોઈ ઘટના હોય તે રોકી શકાય. આવનાર દિવસમાં આ વડબારના એક માનસંગજી ઠાકોરના પરિવાર ઉપર જે આફત આવી એવી કોઈ બીજા અન્ય ઉપર ના જાય એ માટે લોકો સજાગ બને. તે જ ONLINE TV NEWS પરિવાર પણ અપીલ કરે છે કે તમે પણ ચાઇનીઝ દોરીથી બચો અને આવી દુર્ઘટનાઓથી પણ તમે બચી શકો.
14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે અમારા ભાઈ માનસંગભાઈ વડનગરથી પરત ઘરે આવી રહ્યા હતા ત્યારે અચાનક ચાઇના દોરી આવી ગઈ અને તેમનું ગળું કપાઈ ગયું. તો દરેક યુવાનોને હું કહું છું કે ચાઇના દોરી તમે 50-100 રૂપિયા કમાવાના ચક્કરમાં ચાઇના દોરીનો બહિષ્કાર કરો, કારણ કે અમે તો અમારો ભાઈ ગુમાવ્યો છે, છતાં બીજા કોઈ કુટુંબનો કોઈ કુટુંબ ઘર વિહોણું, મા બાપ, પિતા, ભાઈ વિહોણું ના થાય એના માટે બધા નમ્ર વિનંતી કરું છું કે ચાઇના દોરીનો બહિષ્કાર કરો.